બોલ બેટા, તારા આગળનો પ્લાન શું છે?
કાંઈ નહીં માસી, તમે જાવ એટલે આ બિસ્કિટ ખાઈશ. ચેવડો તો તમે રેવા દીધો નથી.
આપણે બે ઝઘડો કરીએ ને તો ઓલી શરમ આવે ને તો કામ કરે.
લાવો હું ઝાડુ મારું.
ના લાવની, હું ઝાડુ મારું.
એટલે હું ઝાડુ મારું.
અરે શું કામ ઝઘડો છો યાર? એક દિવસ તમે ઝાડુ મારી લો ને એક દિવસ તમે ઝાડુ મારી લો.
अबे साले।
હા, કામ ચોર છે, આને ક્યાંથી લઈ આવ્યો તું?
મમ્મી, જો આ લગ્નમાં છોકરીવાળા વધારે ડિસ્કો કરે તો આપણે શું સમજવું?
આવેલું છે, એના ઘરની માથાકૂટ આપણા ઘરમાં આવે.
સાંભળ્યું છે, જે આપણી સાથે દગો કરે ને એના ઘરે પગે ન મૂકવો જોઈએ. પણ શું કરું ભાઈ, હહરાને ઘેર તો જવું પડે ને.
બેટા, મહેમાન આવે ત્યારે બહારના દેશના લોકો શું કહેતા હશે?
કાંઈ નહીં મમ્મી, બહારના દેશના લોકો એમ કે વાવ, what a surprise.
તો અહીંના દેશના લોકો શું કહે?
अच्छा, हमको सिखा रिया है।
અહીંના દેશના લોકો તો એમ કે માંડ કામ કરીને નવરા થયા તો કોઈને કોઈ ગુડાણું. મમ્મી, આ તહેવારો તો કુંવારા જ મનાવે છે નહીં?
હા, પણ પરણેલા પુરુષ તો બાયડીને મનાવવા માટે ઊંચા આવે તો તહેવાર મનાવે ને.
रोम रोम भाइयों।
લા, હું બનાવીશ.
ભજીયા,
ભજીયા એવા બનાવજે કે રૂવાડે રૂવાડે દીવા થાય.
હવે આમાં તેલ નાખું કે ઘાસલેટ?
જો મિત્રો, લગન એટલા પણ મોડા ના કરવા કે છોકરીઓના હાથ કરતા વધુ મહેંદી છોકરાઓના વાળમાં લગાડવી પડે, સમજ્યા?
મમ્મી, તમને ખબર છે, સૌથી વધારે ઇજ્જત મારા કબાટના કપડાં મને આપે છે. જ્યારે કબાટ ખોલું છું ત્યારે બે ત્રણ કપડાં પગમાં પડી જાય છે.
મમ્મી, રોટલી બનાવો છો?
ના, રોટલી નીંદર આવે છે ને, રોટલી સુવડાવ. સુઈ જા બેટા, સુઈ જા, સુઈ જા બેટા, સુઈ જા. લોટ લગાડી રોટલી વણજે, રોટલી સારી થશે.
ઠીક છે મમ્મી.
અરે અરે, આ શું કર્યું? આને ક્યાંથી લઈ આવ્યો તું?
પહેલી ને છેલ્લી વાર તને કહી દઉં છું, આ ઘરમાં રહેવું હોય ને તો હરખી રહેજે, નહીં તો એક લાત મારીને તારા બાપના ઘરે મોકલી દઈશ.
अबे साले।
એમ કાંતિયો એના બૈરીને કહેતો હતો. હવે એમ કહેવાય, હવે મંદબુદ્ધિ છે.
આ લોટ ક્યાંથી લાવ્યા છો?
કેમ, શું થયું?
શું થયું શું થયું શું? બધી રોટલી બળી ગઈ, એક લોટ લેતાય નથી આવડતું. મમ્મી, આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સિરિયલમાં બધી સ્ત્રીઓ એટલી બધી ખુશ કેમ છે, તમને ખબર છે?
હા, કે કોઈના ઘરમાં સાસુ જ નથી.
મમ્મી, તમે છે ને મારી સાથે ઝઘડો નહીં કરો. આજ સવારે જ છે ને મેં એક બિસ્કિટને ચામાં ડુબાડીને મારી નાખ્યું છે.
આ તો આવું ને આવું જ બોલતી હોય. બેટા, પૈસાદારને ત્યાં લગ્ન હોય તો આમંત્રણ કેવી રીતે આપે?
અરે મમ્મી, સાવ સિમ્પલ છે. સો જણને નોતરે તો સિત્તેર જણા આવે અને એ સિત્તેરે સિત્તેર ગિફ્ટ પણ લઈને આવે અને એક પણ વસ્તુ ખોવાય નહીં.
તો આપણા જ્યાં સામાન્ય માણસને ત્યાં લગ્ન હોય તો આમંત્રણ કેવી રીતે આપે?
સાવ હેલું છે મમ્મી. સોને આમંત્રણ આપો ને ત્યારે અઢીસો આવે અને એ અઢીસો માંથી તેર જ ગિફ્ટ લાવે અને ખોવાયેલી વસ્તુમાં બાર થાળી, દસ વાટકા, સાત ચમચી અને એમાં ઓછામાં પૂરું રહી જાય તો ચપ્પલ ચોરી જાય છે. બોલો.
એક વાત મને સમજાતી નથી, આ મારા ઘરના એ બધી પ્રોપર્ટી મારા સાસુના નામે કરી છે, એક પણ પ્રોપર્ટી મારા નામે નથી કરી સિવાય રસોડું. આ રસોડું પણ મારા સાસુના નામે જ કરી દેવાય ને, પણ મારા સાસુને તો રસોડાની પ્રોપર્ટીમાં કોઈ રસ નથી.
તે ન જ હોય ને બેટા, મગફળી ને લગ્ન બે સરખા નહીં?
હા મમ્મી, મગફળીને લગ્ન સરખા જ હોય ને, કેમ કે મગફળીના ચા પાંચ છ દાણા ખાઓ એટલે એકાદ દાણો કડવો આવી જ જાય. એવી જ રીતે લગ્નમાં પણ પાંચ છ દિવસ સારા જાય ત્યાં એકાદ ડખો તો થઈ જ જાય.
શું કરે છે બેટા?
વાસણને ગદગદિયા કરું છું, તમારે કરવા છે તો હાલો.
બેટા, તમારા આવકનું સાધન શું છે?
માસી, અમારા આવકનું સાધન તો તબલા છે.
તો વગાડતા તો કોઈ દી નથી સાંભળ્યા.
તો સાંભળ્યા જ ના હોય ને, કારણ કે સોસાયટી વાળાએ તો ન વગાડવાના અમને મહિને પંદર હજાર આપ્યા છે.
ઓહો,
આલ્યો મમ્મી, આ કેલ્શિયમની ગોળી છે, આ ખાઈ લો, આનાથી તમારા હાડકાં મજબૂત થશે.
અરે રે, આ બે ટુકડા થઈ ગયા. આ મારે કશું મજબૂત કરવાના નથી, તંબુરો.
મમ્મી, આ ગોર બાપા કન્યાને ડાબી બાજુ બેસાડશે કે જમણી બાજુ બેસાડશે?
હવે ડાબી બાજુ બેસાડે કે જમણી બાજુ બેસે, લગ્ન પછી તો માથા ઉપર જ બેસવાની છે. શું થયું, કેમ રડે છે?
મમ્મી, મારી આંખો ચુડેલ જેવી લાગે છે?
ના બેટા, તારી તો બહુ સરસ લાગે છે.
તો હું ડાકણ જેવી લાગુ છું?
ના બેટા, તું તો બહુ સરસ લાગે છે.
તો આ પાડોશણો બધી કેમ કહે છે કે તું અસલ તારી હાહુ પર ગઈ છે? મમ્મી, આ સ્ત્રી હાર ક્યારે સ્વીકારે?
એનો પતિ સોનાનો હાર લાવે ત્યારે.
હલો,
હેલો, ક્યાં છે?
લેક્ચરમાં છું.
કયો વિષય ચાલુ છે?
ઘરનું લેક્ચર છે અને વિષય પણ હું જ છું. મમ્મી, આવતા અઠવાડિયે હું હરિદ્વાર ગંગા નાવા જાઉં છું, તમારે આવવું છે?
ના રે ના, અમે ક્યાં તારા જેવા પાપ કર્યા છે?